ભરૂચમાં ડભાલીને જોડતા માર્ગમાં ગોબાચારીના આક્ષેપ થયા છે. કવિઠાથી સામલોદ ડભાલીને જોડતા માર્ગમાં ગોબાચારી થઈ છે. રસ્તો બનાવવામાં ભ્રષ્ટાચારને લઈને ગામના લોકો મેદાને આવ્યા છે. રોડ પર ડામરની જગ્યાએ ઓઇલનો ઉપયોગ થયાના દાવા થયા છે. કપચી લપસી પડતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો છે. વિરોધને લઈને જિલ્લા પંચાયત અધિકારીઓએ તપાસના આદેશ આપ્યા છે. ગામના લોકોએ કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવાની રજૂઆત કરી છે. કપચીને ઓઇલમાં મિક્સ કરી પાથરવામાં આવતી હોવાનો પણ આક્ષેપ થયો.
છેલ્લા દસ વર્ષથી અમે ઠીંગડા મારીને ગામના રહીશો ડભાલીથી સામલોદ ને ડભાલીથી કવિઠાનો રોડ જે બની રહ્યો છે તે આગળના આ રોડ એની પહેલાં બે હજાર ચૌદ પંદરમાં બનેલો, ત્યાર પછી આ દસ વર્ષમાં પાછો બીજી વાર નવો રોડ બની રહ્યો છે. તો ગ્રામજનોએ જોયું કે રોડની ક્વોલિટી સચવાતી નથી, તો ચાલો આપણે ભેગા થઈને આ લોકોને રજૂઆત ગમે તેટલી અમે કોન્ટ્રાક્ટરને કરીએ છીએ કે ગામના સરપંચને કરીએ છીએ, પણ ગામના સરપંચો એવી રીતે બંધાઈ ગયેલા છે કે એ લોકો જો સહેજે અવાજ ઊભો કરે આ કામગીરી બાબતે તો એમની પર બીજું દબાણ ઊભું કરવામાં આવે છે.
આ રોડ ચાલે એવો જ નથી. પહેલાં તો એને બીજી વાર કમ્પ્લીટ કરાવવો પડશે. બિલકુલ આ ચાલે એવો જ નથી. આ આ તમે જુઓ, આ જુઓ, ચાલે એવો છે? આ એકદમ છૂટા પથરા જ છે.
કાકા, કેટલા લોકો કેટલાનો રોડ બને લાગે તમને?
હવે એ તો આપણને ખબર નહીં, એ કોન્ટ્રાક્ટર જાણે ના જાણે.
આ લગભગ લગભગ આ એમ તો જોબ વર્કની કોપી અમે માગી છે, પણ નથી મેનેજર દ્વારા જે કંપની જે લીધું છે એમની દ્વારા મને નથી મળી, નથી કોઈ બીજા થ્રુ મને જોબ વર્કની કોપી મળી નથી. એટલે અંદાજિત એવું કહી શકાય કે આ જે ડભાલીથી સામલોદ ને ડભાલીથી કવિઠા જે એક આખો રોડ સાથે બને છે, તો આ લગભગ એક કરોડથી ત્રીસ લાખ સુધીનો રોડની વર્ક ઓર્ડરની કોપી હોવી જોઈએ. પણ ગુણવત્તાના નામે એવું લાગી રહ્યું છે કે આ પચાસ લાખનો પણ રોડ નહીં બને ને બીજું ભ્રષ્ટાચારને ભેટ બનશે ને સ્થાનિક લોકો આ રોડ પર અસમસ્યા જે આ વ્યવસ્થાથી જે એક્સિડન્ટો થવા છે, રોડ ખરાબ વહેલો થઈ જાય છે, એનાથી પાછો રીપ્રોસેસિંગના ખર્ચાઓ લોકો ઉમેરીને ખર્ચો વધશે.
પરિસ્થિતિઓ છે ભાઈ, આનાથી ગાડી ડગમગે છે. એના કરતો જૂના પેલો જે રોડ હતો ને એની કરતો ચાર પાંચ આંગળનું કોટિંગ કરીને આપી દીધું હોત ને તે વ્યવસ્થિત હતું અમારા માટે. તો આ તો તદ્દન તકલાદી એટલે તકલાદી ખરાબ પરિસ્થિતિમાં મુકાઈ ગઈ.